vadodara શહેરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત એક દિવસ એક કલાક એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાન કાર્યક્રમનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. શહેરના તમામ ઓગણીસ વોર્ડમાં અભિયાન હાથ ધરાયું, જ્યારે સુરસાગર ખાતે મુખ્ય કાર્યક્રમ યોજાયો. આ અવસરે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલ, vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ જોડાયા હતા.
આખા દેશભરમાં જે સ્વચ્છોત્સવની ઉજવણી ચાલી રહ્યા છે, બીજી ઓક્ટોબર તેરી અમે જઈ રહ્યા છે. આપ જાણી રહ્યા છો કે મહાત્મા ગાંધીજીએ જે સ્વચ્છતાની જે શપથ લીધી હતી દેશને સ્વચ્છ કરવા માટે, એ જ આઈડેન્ટિટીને લઈને અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી પણ આજ આપણા દેશ માટે સ્વચ્છોત્સવની કાર્યક્રમ શરૂ કર્યું છે. આજે પચીસ સપ્ટેમ્બરના રોજ આખા દેશભરમાં એક મોટી કાર્યક્રમ થઈ રહ્યા છે સ્વચ્છતાના ઉપર. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી લાલ કિલ્લામાંથી અનાઉન્સ કર્યું હતું કે દેશને આપણે સ્વચ્છ રાખવું જોઈએ, એના ભાગરૂપે આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા કી ઓર અમે કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. આજે લગભગ દરેક વોર્ડમાં વીસથી પચીસ હજાર લોકોની અત્યારે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખી છે. એટલે કુલ મળીને આપણા કોર્પોરેશન તરફથી અમે લગભગ છ થી સાત લાખની આયોજન કરી રહ્યા છે. સવારે આઠથી નવ વાગે પણ એક કાર્યક્રમ આજે શુભારંભ કર્યું છે. એટલે વોર્ડ વાઇઝ કાર્યક્રમ છે. એમાં અહીંયા આપ જોઈ શકો છો કે સુરસાગરની બાજુમાં અમે આજે સફાઈ ઝુંબેશની કાર્યક્રમ vadodara ખાતે આયોજન કરી રહ્યા છે. આ વડોદરાનું સૌથી મોટી ઝુંબેશ, એક દિવસનું ઝુંબેશ છે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે આપણા સાથે પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક સ્વરાજના સંસ્થાઓના પ્રતિનિધિઓ, વડોદરાના જનતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી વડોદરાના જનતા જોડી રહ્યા છે. સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના મશીનરીઝ બધું અમે જોડા.
ત્યારબાદ બીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા two thousand twenty five mission Nirmal Gujarat two point zero અંતર્ગત શરૂ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે આખા પીરિયડને ઉજવવાનું આયોજન કર્યું છે. મુખ્ય જે આધાર બિંદુઓ છે એમાં ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, ઝીરો વેસ્ટ ઇવેન્ટ અને સફાઈ કર્મીઓની શિબિર, આ ચાર મુખ્ય આધાર બિંદુના આધારે આખો સ્વચ્છોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જેમાં બે પ્રકારની સ્વચ્છતા કરવામાં આવશે. એક જે રોજબરોજની સ્વચ્છતા છે, બ્લેક સ્પોટ છે, ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ છે, એની દિવસમાં બે વખત સફાઈ થાય, સવારે અને રાત્રે આઠ વાગ્યા પછી સફાઈ થાય, જેનું રેગ્યુલર મોનિટરિંગ થાય. અને બીજી થીમ આધારિત સફાઈ થાય. ખાસ કરીને જે સ્વચ્છતા લક્ષિત એકમો નક્કી કરવામાં આવ્યા છે એમાં જે vadodara શહેરના એન્ટ્રી પોઈન્ટ છે, જે ટ્રાન્સપોર્ટ હબ છે, ધાર્મિક સંસ્થાનો, પ્રવાસન સ્થળો, બસ સ્ટોપો, તમામ પ્રકારના ઐતિહાસિક ઇમારતો, મોન્યુમેન્ટ, સરકારી કચેરીઓ, વોટર બોડીઝ, નદી નાળા, આ પ્રકારે અલગ અલગ સ્વચ્છતાલક્ષી એકમોની સફાઈ હાથ ધરવામાં આવનાર છે. અને આજે પચીસમી સપ્ટેમ્બર માનનીય પંડિતજી દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ છે, ત્યારે એક મોટા પ્રમાણમાં ડ્રાઈવ કરવામાં આવ્યો છે કે જેમાં એક દિન એક ઘંટા એક સાથ, એટલે પાંચ લાખ કરતાં વધુ લોકો, આશરે છ થી આઠ લાખ લોકો આજે એક કલાક માટે પોતાનું શ્રમદાન આપી અને વડોદરાની વ્યાપક
મોદીજીના જન્મદિનથી ચાલુ થયેલી સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજે જ્યારે પંડિત દીનદયાલજી ઉપાધ્યાયજીનો જન્મદિવસ છે ત્યારે આખા દેશમાં સ્વચ્છતાની એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આખા ગુજરાતમાં પણ આ સ્વચ્છતાની મહાઝુંબેશ ચાલુ છે. ત્યારે આજે વડોદરા શહેરમાં કોર્પોરેશનના કર્મચારીઓ સહિત તમામ રાજકીય પાર્ટીના નેતાઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સંગઠનો, કોર્પોરેટ સંસ્થાઓ અને સાથે સાથે તમામ ધાર્મિક સંસ્થાઓ અને કોલેજીસ અને સ્કૂલો પણ જ્યારે જોડાય છે ત્યારે આઠ લાખથી પણ વધારે નાગરિકો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે અને બધા આપણો પોતાનો એક કલાક જ્યારે આપવાના છે ત્યારે તમામનો વડોદરા શહેરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજે આપણે જે ઝુંબેશ હાથ ધરી છે તેનો આપણે એક સ્વભાવ બનાવીએ અને જેમ મોદીજીએ હાકલ કરી છે કે વર્ષમાં સો કલાક આપીએ તે પ્રમાણે જો આપણે કરીશું તો મને એવું લાગે છે કે ચોક્કસ આપણે આપણા દેશને વેલા.